Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના Department of Library and Information સાયન્સના આસિસ્ટન્ટ પ્રોફેસર ડૉક્ટર ગીતા પી પંડ્યા હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગ્રંથાલયની સામગ્રીની જાળવણી અને સંરક્ષણ વિશેની અભ્યાસ કરીશું. તેમાં એકમ 2માં સામગ્રીનો વિકાસ ભાગ 1નો આજે અભ્યાસ કરીશું. હવે લાઇબ્રેરીમાં કોઈપણ વસ્તુ મૂકવામાં આવે છે, જેવી કે પુસ્તકો, માઇક્રોફિલ્મ, માઇક્રોફિશ, આ અન્ય પ્રકારની માહિતીઓ મૂકવામાં આવતી હોય છે. હવે આ માહિતીને આપણે કેવી રીતે સાચવણી કરવી, એની જાળવણી કરવી, એનો અભ્યાસ કરીશું. પુસ્તકાલયની અંદર કોઈપણ વસ્તુ સાચવવામાં આવે છે અને તેનો ઉપયોગ કરવા માટે એને ફરીથી રિટ્રાઈવ કરવામાં આવે છે. હવે માહિતીની અંદર આપણે જોઈએ તો જુદા જુદા પ્રકારના ઉદ્દેશ્યો છે, પ્રસ્તાવના છે, લેખન સામગ્રીનો વિકાસ છે, પથ્થર અને ધાતુ છે, માટીની તકતીઓ છે, પેપીરસ છે, પ્રાણીઓની ચામડી છે, ભારતના પ્રાચીન પલેખ સામગ્રી છે, સામાન્ય ભોજપત્ર અને તાડપત્ર છે. આ બધાનો અભ્યાસ આજે કરીશું. તો પુસ્તકની સાચવણીને જાળવણીના ઉદ્દેશ્યો શું છે એના વિશે આપણે અભ્યાસ કરીએ કે માહિતી મેળવીએ. તો હવે પ્રાચીન સમયમાં લેખન સામગ્રી માટે વધારે પ્રમાણમાં ઉપયોગમાં લેવાતી સામગ્રી અમુક હોય છે, એની આપણે સામાન્ય જાણકારી મેળવીશું. પછી એ વસ્તુ ક્યાંથી આવી એનો ઇતિહાસ, પ્રાચીન કાળથી ભારતમાં ઉપયોગમાં કેવા કેવા પ્રકારની સામગ્રીનો ઉપયોગ થતો હતો એની માહિતી મેળવશું. સમગ્ર દુનિયામાં આજે લેખન અને મુદ્રણમાં વધારેમાં વધારેનું મહત્ત્વ છે તો તે કાગળ છે, તો એ કાગળની પણ માહિતી આપણે આજે મેળવીશું. આજે જ્ઞાન સંરક્ષણ અને જાળવણીની વિભાવના માટેનું માહિતી પણ આપણે આજે મેળવશું અને તે ખૂબ અગત્યનું છે. હવે પહેલાંના જમાનામાં જ્યારે કાગળની શોધ નહોતી થઈ ત્યારે આવી રીતે કયા કયા પ્રકારના સાધનોનો ઉપયોગ થતો હતો જે આપણે આ પીપીટીમાં દેખાય છે. આ સ્લાઇડની અંદર આપણે જોઈ શકીએ છીએ કે પીછી છે, ધારદાર ધાતુના, લોખંડના અને લાકડાની પેન પણ છે અને પથ્થર છે, તાડપત્ર છે, તામ્રપત્ર છે, આ બધાનો ઉપયોગ થતો હતો. હવે સામગ્રી આપણે જે જોઈ છે એ સામગ્રી અત્યારે વપરાતી નથી. અત્યારે કાગળની શોધ થઈ ગઈ છે એટલે કાગળનો ઉપયોગ વધ્યો છે. હજારો વર્ષો પહેલાં શું હતું? લેખન સામગ્રીનો વિકાસ કેવી રીતે થયો? પહેલાં તો કાગળ નહોતો, તો એ પહેલાં જે વસ્તુ વપરાતી હતી એ કેવી રીતે અને કેમ સાચવવામાં આવતી એ જોઈએ છીએ આપણે કે હજારો વર્ષો પહેલાં પુરાણકાળથી આપણા પૂર્વજો એ પ્રત્યાયન માટે લેખનની શરૂઆત કરી ત્યારે શું વાપરતા હતા? પ્રતીકો તેમજ રેતી ઉપર ચિત્રાત્મક ચિત્રાક્ષરો કરી અને રેતી ઉપરની લેખિત છાપ લાંબા સમય સુધી રહી શકતી નહોતી. કોઈપણ લખાણ આપણે અત્યારે પણ જોઈએ છીએ કે અમુક બગીચાઓમાં કે અમુક મોટા મોટા સેન્ટરોમાં રેતીમાં જુદા જુદા પ્રકારની આકૃતિ દોરીને અત્યારે પણ કલા પોતાની કલાનું પેલું બતાવે છે કે જો આ વસ્તુ અગાઉ હતી અને અત્યારે પણ છે. એટલે રેતી ઉપર ચિત્રાત્મક કરવામાં આવે કે અક્ષરો છાપવામાં આવે તો એ લાંબો સમય રહેતા નથી. દરિયાની અંદર જાય આપણે ક્યારે કોઈક વખત તો દરિયાની રેતી ઉપર આપણે આપણું નામ છાપીએ છીએ, તો એ જ્યારે પાણી આવે છે ત્યારે એ નામ ભૂસાઈ જાય છે. એવી જ રીતે કોઈપણ રેતીની ઉપર લખાયેલા અક્ષરો કોઈ ભૂસે નહીં, પણ લાંબા સમયે એ એકબીજામાં રેતી મળી જતી હોય છે, એટલે એ લાંબો સમય રહી શકતા નથી. હવે કોઈ પણ સંદેશા મોકલવા હોય, એક જગ્યાએથી બીજા સ્થાને સંદેશા મોકલવા હોય તો રેતીનો ઉપયોગ થઈ શકતો નથી. લખાણ માટે લિપિ જોઈ છે. માનવીએ ત્યારબાદ શરૂઆત કરી. ગ્રીક અને રોમન લોકોએ લાકડાની સુવાળી પટ્ટીઓ અને ચીનના લોકોએ લાકડાની તકતીઓ, વાંસની પટ્ટીઓ, રેશમ અને સુતરાઉ કાપડનો ઉપયોગ કરતા હતા. સમય જતાં રેતીથી કાગળ સુધીનો જે ઇતિહાસ છે એ આપણે હવે ચર્ચા કરીશું. ચિત્રાત્મક લિપિ આજથી બોલાતી ભાષાના અક્ષરોની લિપિ સુધીનો વિકાસ કોને રચ્યો, ગ્રંથોની રચના શું કરવા થઈ એ આપણે આગળ અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ પથ્થર અને ધાતુનો ઉપયોગ થતો હતો. રેતીના ઉપયોગ પછી પથ્થર અને ધાતુ લેવામાં આવ્યા કે લેખન માટે ઉપયોગમાં લેવાતી પ્રાચીન ઉદાહરણમાં પથ્થર પરના લખાણોને દર્શાવી શકાય છે, પરંતુ તેને સાચવી શકાતા નથી. એટલે સાચવવા માટે થોડી જગ્યા જોઈ છે. પથ્થરને સાચવવા માટે વધારે પડતી જગ્યા જોઈ. આપણું જ્ઞાન તેના સાહિત્યનો ઉલ્લેખ પૂરતું જ છે, એની હંમેશા માટે પૂરેપૂરી ખાતરી આપી શકાતી નથી. પથ્થર પરનું લખાણ ટાંકણા અથવા કેટલાક ધારદાર સાધનોમાં મહેનતથી કરવામાં આવે છે. આ સંદેશો લાંબા સમય માટે આયુષ્ય ધરાવતો હતો, કારણ કે પથ્થર લાંબા સમય સુધી રહી શકે છે અને તેના ઉપર કોતરાયેલા અક્ષરો લાંબા સમય સુધી રહે છે. પરંતુ એની એક જ તકલીફ છે કે એને સાચવવા અઘરા પડે છે અને એના ઉપર લખાણ કરવા માટે સ્પેશિયલ એના માટે જ્ઞાન ધરાવતી વ્યક્તિ હોય તો જ એમાં ટાંકણાથી અક્ષરો છાપી શકાય છે. દુનિયામાં ઘણા ભાગોમાં પથ્થરની શિલાઓ પર અથવા પથ્થરના થાંભલાઓ પર લખાયેલા અભિલેખો આજે પણ છે. જૂનાગઢની અંદર અશોકના સ્તંભ પણ જોવા મળે છે અને ત્યાં તકતીઓ પણ લાગેલી છે. પથ્થર પરના અભિલેખો મોટે ભાગે વિશિષ્ટ મૂલ્ય ધરાવતી પાઠ્ય સામગ્રીઓ છે. રાજાઓની સલવારીઓ, ધાર્મિક આચારસંહિતાઓ જેવી બાબતો દર્શાવે છે કે જ્યારે ધાતુના પતરા હંમેશ માટે સાચવી શકાય, કેમ કે જમીનનું દાન, કાયદાકીય ફરમાનો અને આંતરરાષ્ટ્રીય કરારો એ બધું ધાતુના પતરાઓમાં સાચવવામાં આવતું, કારણ કે અમુક વસ્તુ લાંબા સમય માટે સાચવી રાખવી પડતી હોય છે. એટલે કે કાયદાકીય ફરમાનો હોય કે જમીનનું દાન હોય, એ વસ્તુ ગમે ત્યારે લાંબા સમય સુધી એની ઉપયોગમાં લઈ શકાતું હોય છે. એટલે આવા પ્રકારના પતરાઓ ઉપરના છપાણથી લાંબા સમય સુધી સાચવી શકાય છે. હવે ત્યારબાદ માટીની તકતીઓ. હવે સુમેરિયન, બેબોલિન જૂની તકતીઓ પ્રાપ્ત થઈ છે. એસિરિયન અને હિટિટ સંસ્કૃતિમાં આપણા પૂર્વજો આજના ગ્રંથની જેમ જ લેખન સામગ્રીનો ઉપયોગ કરતા હતા. અન્ય પ્રાચીન શહેરો જેવા કે ઉર, જે દક્ષિણ ઈરાકમાં સ્થળે આવેલું છે, પછી નિપુર, કીસ અને ટેલો, જે ઈરાકની આસપાસ આવેલું છે. માટીની તકતીઓ ધરાવતા ગ્રંથાલયો હોવાનું શ્રેય દેવળો, શાળાઓમાં વાંચન અને લેખનમાં શીખવામાં આવતું હતું. પીળી માટી બનાવવામાંથી આવતી હતી. જ્યારે આ તકતી નરમ હોય ત્યારે તેના ઉપર ધારદાર લેખનથી અક્ષરો કોતરવામાં આવતા હતા અને લખાણ થઈ ગયા પછી તેને વધારે સારી રીતે અને ટકાઉ બનાવવા સૂર્યપ્રકાશમાં સૂકવવામાં આવતા હતા અથવા ઘણી વખત ભઠ્ઠીમાં પણ પકાવવામાં આવતા હતા. આ તકતીઓ જુદા જુદા આકાર અને 5 ઇંચની લંબાઈ ધરાવતું હતું. આ પકવેલી તકતીઓ મજબૂત અને નાશ ન પામે તેવી બનતી હતી. માટીની તકતીઓની લેખન શૈલી શંકુ આકારથી ઓળખાતી હતી. ઈસવીસનની છઠ્ઠી સદીમાં અરેબિક ભાષા અને વર્ણો વિકસ્યા. ત્યારબાદ માટીની તકતીઓ પેપિરસની માફક અરેબિક વર્ણો સમાવેશ યોગ્ય ન હોવાથી તેનો ઉપયોગ ઘટતો ગયો. કારણ કે માટીની તકતીઓને બનાવવામાં, તેને સાચવવામાં અને લાંબો સમય સુધી ટકે એના માટે જે પ્રોસેસ છે એ થોડી અઘરી પ્રોસેસ છે, એટલા માટે તેનો ઉપયોગ પેપિરસના આવવાથી થોડો ઘટવા લાગ્યો. હવે પેપિરસ શું છે?
પેપિરસ એ બે પડને જોડતી પાણીમાં બરાબર પલાળી અને ગુંદર કે લાઈ દ્વારા ચોંટાડ્યા પછી સીટના ટીપા બાદ સૂર્યપ્રકાશમાં સૂકવવામાં આવે છે. સામાન્ય સીટનું કદ લગભગ 5 ઇંચથી 6 ઇંચનું પહોળું હોય છે અને તેનો વીંટો બનાવવામાં આવે છે અને આ પ્રકારની 20થી વધારે સીટો ધરાવતા ન હોવા જોઈએ, કારણ કે અમુક પ્રકારની સીટો જે આપણે સ્લાઇડમાં જોઈ શકીએ છીએ કે સ્લાઇડની અંદર સીટો બતાવી છે અને પીપારસના જે બતાવવામાં આવ્યું છે એ પ્રમાણે એ 20થી વધારે લાંબી હોય તો એને સાચવવી અઘરી પડી જાય છે, એનો ઉપયોગ કરવો અઘરી પડી જાય છે. એટલે અમુક લિમિટ સુધી જો નાનું લખાણ હોય તો એ 1થી 10 સુધીમાં કરી શકાય અને વધારે લખાણ હોય તો 20 સુધી કરી શકાય અથવા એને પછી ભાગમાં વહેંચી શકાય, કારણ કે ભાગ પ્રમાણે એનું તૈયાર કરવામાં આવે તો એ બહુ વધારે પડતી લાંબી પેપારસની સીટો બનાવવી હોય તો એ સાચવવી અઘરી પડે, વાંચવી અઘરી પડે, એટલા માટે 20થી વધારે સીટનો વીંટો તૈયાર કરવામાં નથી આવતો. વીંટાનો ઉપયોગ બ્રિટિશ મ્યુઝિયમમાં હેરિસ પેપિરસનો 133 ફૂટ લાંબો વીંટો સંગ્રહાયેલો છે. હવે આટલો લાંબો વીંટો એનો ઉપયોગ કરવો થોડો અઘરો પડી જાય છે, પરંતુ એ શરૂઆતમાં જે બનાવવામાં આવ્યો છે એટલે એ ફેમસ થઈ ગયો છે કે પેપિરસનો વીંટો આટલો લાંબો ત્યાં સચવાયેલો છે. પેપિરસ પરની લેખન દ્વારા તૈયાર થતી લેખન શૈલીને ચિત્રલિપિ શૈલી તરીકે ઓળખાય છે, જેને લહિયાઓ દ્વારા પેપિરસ પર બરૂની લેખનીથી અને વિવિધ રંગો ધરાવતી શાહી વડે લખવામાં આવે છે, કારણ કે ત્યારે પેનનો ઉપયોગ થતો નહોતો અને એના માટે બરૂની લેખની અને વિવિધ પ્રકારની શાહી, જુદા જુદા પ્રકારની શાહી ત્યારે ઉપયોગમાં લેવાતી હતી અને શાહી પણ કુદરતી અમુક તત્વોથી બનાવવામાં આવતી હતી. માટીની તકતીઓની તુલનામાં પેપિરસ જલ્દીથી તૂટી જાય તેવી પ્રકૃતિ ધરાવતા હતા, કારણ કે પેપિરસ એક ઝાડની છાલમાંથી બનાવવામાં આવે છે, એટલે ઝાડની છાલ અમુક ટાઈમ સુધી જ એ રહી શકે છે, બાકી એ તૂટી પણ જાય છે. અને માટીની તકતીને જ્યારે આપણે બનાવવામાં આવે છે ત્યારે એને ગરમ કરી અને એને પકવવામાં આવે છે, એટલે તે હાર્ડ સ્વરૂપ ધારણ કરી લે છે, એટલે એ જલ્દીથી તૂટી નથી જતી. ઇજિપ્તના પેપિરસના વીંટાઓના સંરક્ષણ માટેનું અન્ય કારણ કે તે ઇજિપ્તના લોકોની મૃત્યુ સમયની વિધિ હતી. તેઓ મૃતકના શરીર સાથે પેપિરસના વીંટાઓ પણ જાદુઈ વિધિ માટે શબપેટીમાં દાટતા હતા. કબરમાં સલામતીપૂર્વક જમા થયેલા આવા વીંટાઓ સચવાતા હતા. એકત્રિત કરેલા આ ધાર્મિક લખાણો આજ મૃતકનું પુસ્તક તરીકે ઓળખાય છે.
આ લખાણ માટે ઇજિપ્તના લૈયાઓએ કાળી શાહી અને રંગીન એમ બે પ્રકારની શાહી ઉપયોગ કરતા હતા. એટલે જે ધાર્મિક ઉપયોગ માટે કરવામાં આવતો હતો એ રંગીન શાહીનો ઉપયોગ કરતા હતા, એ સિવાય કાળી શાહીનો પણ ઉપયોગ કરતા હતા. આજે પણ પેપિરસ જે શાહીનો ઉપયોગ કરીએ છીએ તે બે પ્રકારની શાહી છે. આ શાહી કાળી અને કાળી શાહી એટલે કે મેસ અને કાજળ જેવા પહેલાંથી બનાવવામાં આવતી હતી અને વનસ્પતિજન્ય ગુંદરમાંથી પણ બનાવવામાં આવતી હતી. આ રંગના શાહીનો ખાસ પ્રકાર રંગનો પાવડરમાંથી તૈયાર કરવામાં આવતી હતી. લેખન સામગ્રી તરીકે પેપિરસનો ઉપયોગ ઇજિપ્તની એસિરિયા અને ગ્રીસ અને ઇટલી સુધી વિસ્તર્યો હતો અને રોમન વગેરે લોકો દ્વારા ઈસવીસન પૂર્વે 900 પહેલાં પેપિરસનો ઉપયોગ થયો હતો. સિકંદર દ્વારા ઈસવીસન પૂર્વે 332માં બાંધવામાં આવેલ એલેક્ઝાન્ડ્રિયા શહેરમાં પેપિરસના ગ્રંથો ધરાવતું મશહૂર ગ્રંથાલય સ્થાપવામાં આવેલું છે. આજે વિયેનામાં 1 લાખથી પણ વધુ નમૂનાઓ ધરાવતો ત્યાં સંગ્રહ છે, જેમનો અડધો સંગ્રહ અરેબિક લખાણ ધરાવે છે. ભારતમાં હોય તો એ પ્રકારની ભાષામાં લખાણો અને એના પુસ્તકો હોય, એવી જ રીતે અરેબિકમાં એટલે કે વિયેનામાં છે એટલે અરેબિક ભાષાનો ઉપયોગ થયેલો છે. હવે લેખન સામગ્રીના વિકાસમાં આપણે જોયું કે પહેલાં રેતી, પછી પેપિરસ અને ત્યારબાદ જુદા જુદાનો ઉપયોગ થયો, તાંબાના ધાતુ. હવે પેપિરસ કેરોમાં ઇજિપ્તની સંગ્રહાલયનો સંગ્રહ બીજા ક્રમે છે. ત્યારબાદ ક્રમમાં બર્લિન મ્યુઝિયમ છે, ત્યાં બ્રિટિશ મ્યુઝિયમ તેમજ ઓક્સફર્ડ યુનિવર્સિટી અને મિશિગન યુનિવર્સિટીમાં તે આવેલા છે. આજે સંગ્રહાલયો પેપિરસના વીંટાઓ માટેની સફાઈની વિશિષ્ટ સમસ્યા ધરાવે છે. વીંટાઓ ગંદા થાય છે, તૂટેલા ખૂણાઓ તૂટી જાય છે, તેની સફાઈ પણ વિશિષ્ટ પ્રકારની સમસ્યા ધરાવે છે. ખૂણાઓ તૂટી જાય અથવા ગમે તે કારણસરથી વાળવાથી, કરચલી વળવાથી એકબીજા સાથે ચોંટી પણ જતા હોય છે, તેમાં કાણા પણ પડી જાય છે. આ બધી વસ્તુઓને સાચવવા માટે જુદી જુદી યુક્તિઓ અપનાવવી પડતી હોય છે. આ તમામ વીંટાઓને ભેજરહિત કરવા, છૂટા પાડવા, બ્લોટિંગ કાગળ, કાચ કાગળ અથવા સુવાળા પારદર્શક કાગળ વચ્ચે તેના પડને રાખવાની જરૂર પડે છે. મેગ્નિફાઈંગ ગ્લાસ વડે તેને વાંચી શકાય છે. હવે આ વીંટાને સાચવવા માટે જુદી જુદી રીતો પણ અપનાવવામાં આવે છે.
પ્રાણીઓની ચામડીનો પણ ઉપયોગ થતો હતો. હવે ઘેટા, બકરા અને વાછરડા વગેરે પ્રાણીઓની ચામડીના લેખન હેતુસર ઉપયોગમાં લેવાતી હતી. પ્રાણીઓની ચામડી માટે વપરાતો શબ્દ ચર્મપત્ર છે. પ્રાણીઓની ચામડી સાફ કરવા તેને ચૂનામાં દાટી રાખવામાં આવતી અને ત્યારબાદ એને સપાટીને લીસી બનાવવા અને નરમ બનાવવા માટે પાવડરનો ભૂકો પણ લગાવવામાં આવતો હતો. ચર્મપત્ર પર બંને બાજુઓ લખાણે ગ્રંથનું સ્વરૂપ ધારણ કર્યું. હવે ચર્મપત્ર છે, તમે એક જ સાઈડ ઉપર લખાણ કરો તો પાછળનો ભાગ તમારો ઉપયોગમાં નહીં આવે, એટલે તમે જે અમુક પ્રકારના સર્ટિફિકેટો છે એ ટાઈપની વસ્તુ હોય તો તમે એક જ પ્રકારનું એક જ બાજુ લખાણ તમે કરી શકો છો. પરંતુ જ્યારે બંને બાજુ લખાણ થાય ત્યારે એ પુસ્તકનું સ્વરૂપ ધારણ કરે છે, જે કોડેક્સ નામથી પણ ઓળખાયું, જેમાં બંને લખાણ બાજુ લખાણ કર્યા બાદ તમામ પત્રોને ગ્રંથ સ્વરૂપે ભેગા બાંધવામાં આવે છે. એક પાનું છે એ આગળ પાછળ લખાઈ ગયા પછી બીજું પાનું મૂકે, ત્રીજું પાનું મૂકે, એમ કરતાં કરતાં પુસ્તકનું સ્વરૂપ ધારણ કરી અને એને પછી કાણા પાડી અને એને બાંધવામાં આવતા. ઈસવીસનની બીજી સદીમાં જ્યારે ચર્મપત્રએ પેપિરસની હરીફાઈમાં ઉતર્યું ત્યારે એટલી જ કુશળતાપૂર્વક કરવામાં આવતું નહોતું. ત્રીજી અને ચોથી સદીમાં સચવાયેલા જે નમૂના પરથી લાગે છે કે ગુણવત્તામાં સુધારો આવ્યો. કોઈપણ વસ્તુની શરૂઆત થાય ત્યારે એ વસ્તુ વિશેનું નોલેજ હોતું નથી. જેમ જેમ સમય વીતતો જાય છે એમ એનામાં વધારે ને વધારે સારી રીતે તેનો ઉપયોગ કરતા આવડતું હોય છે. હવે વેલમ એ પ્રાણીની ચામડી જ છે, પણ વેલમ જે વાછરડા કે ઘેટાના નાના બચ્ચાની ચામડી જે ઘણું નાજુક હોય છે તેમાંથી તૈયાર કરવામાં આવતું હતું. પછી બીજું છે એક વેલમ કે ગર્ભાશય, જે પાતળી છે, લીસી સુંવાળી અને એકદમ એવી વિવિધતા ધરાવતું વેલમનું ચામડું કે જે તાજા જન્મેલા વાછરડા કે ઘેટાના બચ્ચાની ચામડી પરથી તૈયાર કરવામાં આવતું હતું. બ્રિટિશ મ્યુઝિયમમાં હસ્તપ્રતોમાં તે નોંધપાત્ર ઉદાહરણો છે. એટલે કે જે તાજા જન્મેલા બચ્ચા હોય અને એના મૃત્યુ બાદ એ ચામડીને ઉપયોગમાં લેવામાં આવે તો એકદમ મુલાયમ અને પાતળી હોય છે. જેમ જેમ બચ્ચું મોટું થતું જાય એની ચામડી થોડી જાડી અને બરછટ થતી જાય છે, પરંતુ તાજે જન્મેલા બાળકની એટલે કે વાછરડાની, ઘેટાના બચ્ચાની ચામડી એ વધારે ને વધારે મુલાયમ અને પાતળી હોય છે. હવે ઘેટાના બચ્ચાની કે પેલાની ચામડીથી ચર્મપત્રની આપણે વાત કરી, તો હવે એથી આગળ જઈએ તો ભુજપત્ર.
ભોજપત્ર એ વૃક્ષની હિમાલયની તળેટીમાંથી થતા ઉત્તર અને કાશ્મીર અને તેની સાથે જોડાયેલા વિસ્તાર પૂરતો જ મર્યાદિત છે. એટલે ભોજપત્ર માત્ર અમુક જ જગ્યાએ થતા હોય છે, બધા જ ઝાડ હોય એની છાલમાં માટે વપરાતા નથી. અમુક જ સ્પેસિફિક એરિયામાં થતા ઝાડ હોય એની છાલ હોય એનો ઉપયોગ લેવામાં આવે છે. જે આ ભોજપત્ર હિમાલયની તળેટીમાં એટલે કે ઠંડા પ્રદેશમાં, કાશ્મીરમાં આવા વિસ્તારમાં થાય છે, જે ખૂબ જ પાતળા અને લગભગ પારદર્શક પટ્ટીઓથી છૂટા પડી જાય છે. એના પાંદડામાં 5થી 8 સેન્ટીમીટર લાંબા હોય છે. એ અંડાકારના આકારના છે. તેની બારીક પોઇન્ટેડ અને નિયમિતતા કરવા માટે દાંતા જેવા તરુણ હોય છે, જ્યારે બારીક રૂંવાટીવાળા હોય છે. ભારતમાં લેખન સામગ્રી તરીકે ભોજપત્રનો ઉપયોગ ક્યારથી શરૂ થયો એ સ્પષ્ટ જાણી શકાતું નથી, પણ ભારતમાં સિકંદરના સમયમાં, સિકંદરના આક્રમક પહેલાંના સમયમાં પણ લેખન સામગ્રી તરીકે તેનો ઉપયોગ થતો હતો. એટલે આપણે એવું કહી શકીએ કે સિકંદરના શરૂઆતના સમયમાં અને એના દરમિયાન લેખન સામગ્રી તરીકે તેનો ઉપયોગ થતો હતો, એટલે એ દરમિયાન તેની શરૂઆત થઈ હશે. પ્રાચીન સંસ્કૃતિઓ વિશે માહિતી અને મૂલ્યવાન સ્ત્રોતો આ ભોજપત્રમાં રખાયેલા છે. ભોજપત્રોનો મુખ્ય પાસાઓ શું છે? તો કે પ્રાચીન લેખન સામગ્રીમાં કાગળ વ્યાપકપણે ઉપલબ્ધ થયો નહોતો. તે પહેલાં ખાસ કરીને બીચ વૃક્ષવાળા પ્રદેશમાં બ્રીચની છાલ એક સામાન્ય લેખન સપાટી હતી. તે નાજુક શીટ હોવાથી મજબૂત અને સ્વરૂપમાં ટકાઉ હતી. લખાણ માટે કાળી શાહી કે વનસ્પતિથી બનાવેલી શાહીનો ઉપયોગ કરવામાં આવતો હતો. વિવિધ સામગ્રીઓ એટલે કે હસ્તપ્રતોમાં વ્યક્તિગત પત્રો, વ્યવસાયિક રેકોર્ડ, કાનૂની દસ્તાવેજ, ધાર્મિક ગ્રંથો અને વધુ સાહિત્યની વિશાળ શ્રેણીમાં માહિતી સામેલ છે. એટલે કે એનો ઉપયોગ ક્યાં ક્યાં થતો હતો? તો કે વ્યવસાયને રેકોર્ડ સાચવવા માટે, કાનૂની કોર્ટના દસ્તાવેજો સાચવવા માટે અને ધાર્મિક ગ્રંથો માટે તેનો ઉપયોગ થતો હતો. હવે શરૂઆતના ઉદાહરણ શું હતા? તો સૌથી જૂની બ્રિજની છાલ હસ્તપ્રતો અફઘાનિસ્તાનના બૌદ્ધ ગ્રંથોમાં છે અને પછી રશિયા કે જે એક પહેલી સદીથી ઈસવીસનની અને ભારતમાં ઈસવીસનની 13મી સદીથી શરૂઆતના આરબો દ્વારા લાવવામાં આવેલ. કાગળે તેનું સ્થાન લીધું ત્યાં સુધીના લાંબા સમય સુધી ભોજપત્રોનો સતત ઉપયોગ થતો રહ્યો છે. ઉત્તર ભારતમાં વિવિધ સંગ્રહાલયોમાં મોટી સંખ્યામાં ભોજપત્રોની હસ્તપ્રતો સચવાયેલી છે.
એની સંવેદનશીલતા શું છે, એટલે કે એ કયા પ્રકારનું મટીરિયલ છે? બ્રિજની છાલ નાજુક અને નુકસાનકારક હોય છે, જેને ખાસ સંરક્ષણ કરવાની જરૂર પડે છે. સંરક્ષણના પ્રયાસોમાં બ્રિટિશ લાઇબ્રેરી અને અન્ય બ્રિજની છાલના હસ્તપ્રતો સંરક્ષણ અને ડિજિટલાઇઝેશન માટે સક્રિય રીતે કામ કરી રહ્યા છે. એટલે કે એ દસ્તાવેજોને સાચવવા માટે કોમ્પ્યુટરનો ઉપયોગ કરી અને એને ફોટોગ્રાફી લઈ અને જુદા જુદા રીતે સાચવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. આ હસ્તપ્રતો પ્રાચીન સમાજોના ઇતિહાસ, સંસ્કૃતિ, ભાષાઓ અને મૂલ્યવાન આંતરદ્રષ્ટિ પ્રદાન કરે છે. હવે અગાઉના સમયની માહિતી આપણને જોવી છે તો એને સાચવી રાખેલી હોય તો એને ફોટોકોપી અને અન્ય રીતે એનો ઉપયોગ કરી અને એ સાચવી શકાય છે. હવે તાડપત્ર અને હસ્તપ્રતોના જુદા જુદા આપણે જોયું કે સામગ્રી ખજૂરીના પાનથી પણ થાય છે, તાડના ઝાડ હોય અથવા તાલીપોટ, પામના પાંદડા લેખન સામગ્રીની સપાટ તરીકે સપાટ કરીને તેનો ઉપયોગ લેવાતા હોય છે, જે પાંખોવાળા કે પીછાવાળા દેખાય છે. ઇન્ડોનેશિયામાં જ્યાં તેમનો વિકીપીડિયા અનુસાર લોન્ટાર કહેવામાં આવે છે. હવે તૈયાર થયેલા કાગળોની સપાટી સપાટ કરવા માટે પાંદડાને સૂકવવામાં આવે છે. ઘણીવાર પાનને તાપ આપી, ઉકળતા પાણીમાં ગરમી આપી અને પોલિશ કરવામાં આવે છે, જેથી એક સપાટ વસ્તુ થાય તો એની ઉપર સરળતાથી લખી શકાય છે. પાંદડાને એક સમાન અને એક કદમાં કાપવામાં આવે છે. લેખન ધાતુના સ્ટાઇલમાં કાપણી અને શાહી બંનેનો ઉપયોગ કરી શકાય છે. કુદરતી પદાર્થોની શાહી બનાવવામાં પણ આવતી હતી. ખજૂરીના પાન હસ્તપ્રતોમાં ધાર્મિક ગ્રંથો, કવિતા, ફિલસૂફી, દવા, વિજ્ઞાન, ગણિત, જ્યોતિષશાસ્ત્ર આમ વિવિધ પ્રકારના વિષયોમાં તેનો ઉપયોગ થતો હતો અને ક્યારેક રાસાયણિક સારવારમાં પણ એનો સમાવેશ કરવામાં આવતો હતો. આ હસ્તપ્રતોનો ઉપયોગ એશિયાના ઘણા ભાગોમાં, ખાસ કરીને ભારત અને દક્ષિણ પૂર્વ એશિયામાં ઐતિહાસિક રીતે જ્ઞાન લખવા અને તેનો સંગ્રહ કરવા માટે પ્રાથમિક માધ્યમ તરીકે તેનો ઉપયોગ થતો હતો, જેમાં પુસ્તકાલયો, મંદિરો, મઠો નોંધપાત્ર તેનો સંગ્રહ મળી આવ્યો છે. ખજૂરીના પાન હસ્તપ્રતો પ્રાચીન સમાજમાં ઐતિહાસિક, ધાર્મિક, સાંસ્કૃતિક અને જ્ઞાનની પ્રણાલીનું મૂલ્યવાન આંતરદ્રષ્ટિ પ્રદાન કરે છે. ડિજિટાઇઝેશનનો પ્રયાસ આમાં પણ કરવામાં આવ્યો છે. આ મૂલ્યવાન ગ્રંથોનો ડિજિટલાઇઝેશન કરવા માટે, સાચવવા માટે આધુનિક પાસાઓનો પ્રયાસ ચાલુ છે. તેઓ વ્યાપક પ્રેક્ષકો માટે વધુ સુલભ અને તેમના સતત અસ્તિત્વને સુનિશ્ચિત કરી શકાય.
ખજૂરીના પાનના પ્રકારો રાજશેખરે બે પ્રકારના તાડપત્ર હોવાનું નોંધ્યું છે. એક તાડપત્ર કે જેના પર લેખણીની અને શાહીની મદદથી લખાણ થતું હોય છે, જે ઉત્તર ભારતમાં થાય છે અને તેનો ઉપયોગ લેવામાં આવે છે. અને બીજા તાળા જેનો ધાતુની લેખણીથી કે સરિયા વડે લખવામાં આવતું દક્ષિણ ભારતમાં તેનો વ્યાપક ઉપયોગ થાય છે. એટલે જુદા જુદા પ્રકારના તાડપત્રોનો ઉપયોગ થાય છે. હવે તાડપત્રમાં પણ બે પ્રકાર કરવામાં આવે છે. પ્રથમ છે તે શ્રીતાલ અને બીજો છે તે તાલ. શ્રીતાલ એવું છે કે તાલીપોટ કોરિફા ઉબ્રાક્યુલિફોરા. તાલીપોટના પાન વધુ પાતળા, વધુ લવચીક અને વધુ ટકાઉ હોય છે. તેને વાળી શકાય છે તેમજ કાગળની જેમ એને સરળ રીતે ઉપયોગ પણ કરી શકાય છે. તે શાહીને તરત ચૂસી લે છે તે પ્રકારના હોવાથી તેના ઉપર સીધા બરુની લેખણીથી લખાણ લખવામાં આવતું હોય છે. આ શાહી કોલસાના ભૂકા કે કાર્બનના પદાર્થમાંથી તૈયાર થતી હોય છે, જે માસી મેટા નામથી પણ ઓળખાય છે. બીજો પ્રકાર છે તાલ, જેને પાલીમીરા બોરાસિસ ફ્લેબિલિફર શબ્દથી પણ ઓળખાવામાં આવતા હતા. પાલીમીરાના પાન જાડા, વધુ તંતુમય અને સમય જતાં બરડ થતા હોય છે. તાલના પાન જાડા અને ખરબચડા તેમજ હેરફેર કરવી મુશ્કેલ હોવાથી તેને લખવામાં આવતી શાહીને તરત ચૂસી લેતા ન હોવાથી તેની સપાટી પર પાતળી અણી વાળી લેખણીની મદદથી અક્ષરોને કોતરવામાં આવે છે. જેવી રીતે પથ્થરમાં પણ ટાંકણીથી કોતરવામાં આવે છે, એવી જ રીતે અહીંયા અક્ષર પણ પથ્થરમાં વધારે ટાંકણીથી એના ઉપર વજન દઈ અને કરવામાં આવે છે, જ્યારે આની અંદર કોતરવામાં આવે છે પણ પથ્થર કરતાં ઓછી મહેનત પડે છે, પરંતુ કોતરવા તો પડે છે. અને તેના ઉપર અક્ષરોને મેસ અથવા કોલસાની ભૂકી તેના ઉપર ભરી દેવામાં આવે છે અને કાળા રસાવાળા પાંદડાને ઘસવામાં પણ આવતું હોય છે. તે હસ્તપ્રતો ઉપર સાદડીઓ, ટોપલીઓ અને પંખા સહિત વિવિધ ઉપયોગમાં પણ લેવાતા હોય છે, પરંતુ તે સમય જતાં બરડ થઈ જતા હોય છે. હવે આપણે આગળ જોયું એમ જુદા જુદા પ્રકારના શરૂઆતમાં રેતી, પછીથી તામ્રપત્ર, ધાતુપત્ર, તાલપત્ર જુદા જુદા રીતે ઉપયોગ કરવામાં આવતો હતો. આના ઉપરથી એ નક્કી થાય છે કે પુસ્તકો હતા એ પહેલાં પણ માહિતી અને વસ્તુઓ ધાર્મિક રીતે કે કોઈપણ પ્રકારના સંસ્થાના અને જુદા જુદા રીતે સાચવવામાં આવતા હતા.
કોઈપણ માહિતી વસ્તુ લાંબો સમય ટકી ના રહે એટલા માટે કાગળની શોધ થઈ અને કાગળની શોધ હવે પછી આપણે આવતા પ્રકરણમાં જોઈશું. મને સાંભળી એ બદલ હું આપનો આભાર માનું છું. Thank you.
स्वाध्यायः परमं तपः।